જન આરોગ્ય યોજના હેઠળ રાજ્યની ચાર હોસ્પિટલ સામે કાર્યવાહી બાદ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ સામે ટ્યુમર બોર્ડના સર્ટિફિકેટ અને સિક્કાનો ગેરવહીવટ મામલે દંડ ફટકારવામાં આવ્યો હતો. જન આરોગ્ય યોજનામાં ગેરરીતિનો મામલો, અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલને ફટકારાયો છે દંડ. રૂ 33.44 લાખનો દંડ ફટકારાયો. ખ્યાતિકાંડ બાદ પ્રધાનમંત્રી જન આરોગ્યમાં યોજના અંતર્ગત ગેરરીતિ આચરતી હોસ્પિટલો પર તવાઈ આવી છે. સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટે તજજ્ઞોને સાથે રાખી તપાસ હાથ ધરી હતી, જેમાં રાજકોટ, ભરૂચ અને વડોદરાની હોસ્પિટલોમાં વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ જોવા મળી હતી. આ જોતા વધુ બે હોસ્પિટલોને પીએમજેવાય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવાઈ હતી. જ્યારે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં હોસ્પિટલ તંત્ર દ્વારા ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ, ટીબીસીમાં સહી અને સિક્કામાં ગેરરીતિ આચરીને ટીએમએસ સોફ્ટવેરમાં અપલોડ કર્યા હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેના પરિણામે હોસ્પિટલ દ્વારા આચરવામાં આવેલી ક્ષતિને ધ્યાનમાં લઈ હાલમાં ફ્રી ઓથની કુલ રૂ 33,44,031નો દંડ ફટકારવામાં આવ્યો હોવાની હાલ તો પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે.